टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દરિયાની દરેક લહેર પર જેની હોય છે નજર, દિવસ રાત દરિયાકાંઠે રહીને જે પ્રહરીઓ કરે છે આપણી ફિકર. દરિયાના તોફાનો હોય કે ડ્રગ્સના દૂષણો, દરેક તબક્કે દેશની સુરક્ષાને પ્રાથમિકતા આપતી ભારતીય કોસ્ટગાર્ડને દેશ સલામ કરે છે. કોસ્ટગાર્ડને યાદ કરવાનું કારણ છે જ ઇન્ડિયન કોસ્ટગાર્ડને 50 વર્ષ પૂર્ણ થયા છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ માત્ર એક સુરક્ષા દળ નથી, પરંતુ તે માનવતા, સેવા અને રાષ્ટ્રપ્રેમનું જીવતું જાગતું પ્રતીક છે. ભારતીય કોસ્ટગાર્ડ દેશના વિશાળ દરિયાઈ સરહદોની સુરક્ષા કરે છે. ગેરકાયદે ઘૂસણખોરી, સ્મગલિંગ, નશીલા પદાર્થોના તસ્કરી અને દરિયામાં થતી દુર્ઘટનાઓને રોકવા માટે હંમેશા તેઓ સજ્જ રહે છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડની સ્થાપના 1 ફેબ્રુઆરી 1977ના રોજ થઈ હતી, જેને 50 વર્ષ પૂર્ણ થયા છે. વર્ષ 1977માં માત્ર 7 જહાજોના નાનકડા કાફલા સાથે શિસ્તપૂર્વક ઇન્ડિયન કોસ્ટગાર્ડની શરૂઆત કરાઈ હતી. વર્તમાન સમયમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડ પાસે આધુનિક સુવિધાથી સુસજ્જ 180થી વધુ જહાજો છે. આ ઉપરાંત 90થી વધુ વિમાન અને હેલિકોપ્ટર છે. હજારો પ્રશિક્ષિત અધિકારી અને જવાનો સાથે ઇન્ડિયન કોસ્ટગાર્ડ દુનિયામાં ચોથા ક્રમનું સૌથી મોટું તટ રક્ષક દળ બની ગયું છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ ભારતના દરિયાકાંઠાની સુરક્ષામાં અને ભારતના સમુદ્રી સીમામાં નિયમોનો અમલ કરવામાં ખૂબ જ નોંધનીય ભૂમિકા નિભાવી રહ્યું છે. વયમ રક્ષામસ એટલે કે અમે સુરક્ષા આપીએ છીએ ના મુદ્રાલેખ સાથે આ સેવાદળે આજ સુધીમાં અનેક મોટા અભિયાનો પાર પાડ્યા છે. કોસ્ટગાર્ડે 8700થી વધુ સમુદ્ર અને હવાઈ અભિયાનો સફળતાપૂર્વક પાર પાડ્યા છે. ગર્વથી છાતી ફૂલી જાય તેવું કામ એ કર્યું છે કે અત્યાર સુધીમાં 12,500થી વધુ લોકોના જીવ બચાવ્યા છે. ભારતીય તટરક્ષક દળ સમુદ્રમાં દર બીજા દિવસે સરેરાશ એક વ્યક્તિનો જીવ બચાવે છે. પોતાના જહાજ અને વિમાનોની મદદથી સમુદ્રમાં દરરોજ 24 કલાક ચુસ્ત દેખરેખની કામગીરી સાથે રાષ્ટ્રની સુરક્ષા માટે કોસ્ટગાર્ડ સજ્જ રહે છે. સ્મગલિંગ અને આતંકવાદી પ્રવૃત્તિઓને કડક રીતે અટકાવે છે. નશીલા પદાર્થો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરીને અત્યાર સુધી અંદાજે 55,000 કરોડથી વધુ કિંમતના નશીલા પદાર્થો ઝડપી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, 1650થી વધુ વિદેશી ફિશિંગ બોટો સાથે માછીમારોને ઝડપી પાડવામાં પણ સફળતા મેળવી છે, જેના કારણે ભારતની આંતરિક સુરક્ષા વધુ મજબૂત બની છે.
સમુદ્રમાં વાવાઝોડા, સુનામી, ખરાબ હવામાન અને દરિયાઈ અકસ્માત જેવી પરિસ્થિતિમાં ફસાયેલા માછીમારો માટે કોસ્ટગાર્ડ દેવદૂત બનીને પહોંચી જાય છે. ભારતની 11,098 કિલોમીટર લાંબી દરિયાઈ સરહદને ઇન્ડિયન કોસ્ટગાર્ડ દિવસ રાત સુરક્ષિત રાખવાનું કામ કરે છે, જેમાં પશ્ચિમ કિનારો, પૂર્વ કિનારો, આંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ જેવા અતિ સંવેદનશીલ વિસ્તારોનો સમાવેશ થાય છે. ખાસ કરીને ગુજરાતનો દરિયા કિનારો પાકિસ્તાન જેવા દુશ્મન દેશની નજીક હોવાના કારણે અતિ સંવેદનશીલ માનવામાં આવે છે. તેવી પરિસ્થિતિમાં દરિયાઈ ઘૂસણખોરી, સ્મગલિંગ, નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા અને દેશની સુરક્ષા માટે કોસ્ટગાર્ડ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
समुद्र में संचालन के अतिरिक्त भारतीय तटरक्षक ने आपदा राहत कार्यों और निकासी अभियानों के दौरान नागरिक प्रशासन की सहायता करते हुए 14,000 से भी अधिक लोगों की जान बचाई है। यह प्रगति gujarat राज्य में सबसे अधिक स्पष्ट दिखाई देती है। gujarat की तटरेखा न भारत में सबसे लंबी है, बल्कि यह सामरिक दृष्टि से भी अत्यंत संवेदनशील है। तटरक्षक जिला मुख्यालय संख्या 1 दक्षिण gujarat, दमन एवं दीव भारतीय तटरक्षक का प्रथम एवं सबसे पुराना जिला मुख्यालय है, जिसे वर्ष 1985 में कमीशन किया गया था। इसके पश्चात वर्ष 2009 में गांधीनगर में उत्तर पश्चिम क्षेत्र मुख्यालय की स्थापना हुई तथा बाद में ओखा में नया जिला मुख्यालय संख्या 15 यानी उत्तर gujarat स्थापित हुआ।
ઇન્ડિયન કોસ્ટગાર્ડ દેશની સુરક્ષા, રાહત અને બચાવ કામગીરીની સાથે સાથે આંતરરાષ્ટ્રીય સંબંધો પણ મજબૂત બનાવી રહી છે, જેમાં સમયાંતરે મિત્ર દેશો સાથે સંયુક્ત યુદ્ધાભ્યાસ તેમજ આંતરરાષ્ટ્રીય રેસ્ક્યુ ઓપરેશન પણ કરવામાં આવી રહ્યા છે. ભારતીય તટરક્ષક દળે શ્રીલંકાના કાંઠા વિસ્તારથી દૂર અંદાજે 3 લાખ મેટ્રિક ટનના ક્રૂડ ઓઇલ સાથેના 300 મીટર લાંબા અત્યંત મોટા ક્રૂડ વાહક જહાજ ન્યૂ ડાયમંડ પર લાગેલી આગને બુઝાવી હતી. આ પ્રકારે મોટી ઇકોલોજીકલ આપદા ટાળીને સમુદ્રી ઇતિહાસ રચ્યો છે. દેશની સુરક્ષા સાથે દરિયાઈ પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે પણ ઇન્ડિયન કોસ્ટગાર્ડે પોતાની ઓળખ ઊભી કરી છે. સ્વર્ણિમ વર્ષમાં પ્રવેશ કરતા ઇન્ડિયન કોસ્ટગાર્ડે હવે આધુનિક ડ્રોન અને સેટેલાઇટ સર્વેલન્સ, અદ્યતન રડાર સિસ્ટમ, એઆઈ આધારિત મોનિટરિંગ જેવી નવી ટેકનોલોજી અપનાવી છે, જેના કારણે દેશની દરિયાઈ સુરક્ષા વધારે મજબૂત બની છે. 50 વર્ષમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડે સાબિત કર્યું છે, વી પ્રોટેક્ટ માત્ર સૂત્ર નથી, પરંતુ એક જીવંત સંકલ્પ છે. સમુદ્રની ઊંચી લહેરો હોય કે વાવાઝોડા, રાત્રિ હોય કે દિવસ, ઇન્ડિયન કોસ્ટગાર્ડ હંમેશા દેશ માટે અડગ અને અટલ છે. ભારતીય તટરક્ષક દળ આવી રીતે દેશની સુરક્ષા કરતું રહે અને નવા કીર્તિમાન સ્થાપિત કરે તેવી હાર્દિક શુભકામના. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.